gandhinagar માં ગુજરાત સરકાર દ્વારા રચાયેલ વહીવટી સુધારણા પંચે સરકારી કર્મચારીઓના કામકાજના સમયમાં સુધારા સૂચવ્યા છે, જેના પગલે સરકારી અધિકારીઓ અને કર્મચારી મહામંડળ વચ્ચે મહત્વપૂર્ણ વાટાઘાટો યોજાઈ હતી. આ ચર્ચા દરમિયાન કર્મચારીઓના વિવિધ મંડળો દ્વારા કેન્દ્ર સરકાર અને અન્ય રાજ્યોની જેમ ગુજરાતમાં પણ 5 દિવસીય કાર્ય સપ્તાહ લાગુ કરવાની પ્રબળ માંગ કરવામાં આવી હતી. કર્મચારી મંડળોએ દલીલ કરી હતી કે કેન્દ્ર સરકાર તેમજ દેશના અન્ય રાજ્યોમાં સરકારી કચેરીઓમાં 5 દિવસનું કાર્ય સપ્તાહ પ્રચલિત છે. કામકાજના દૈનિક કલાકોમાં 9:30થી 6:10નો સમયગાળો રાખવામાં આવે તો કુલ કામકાજના કલાકો સરભર થઈ શકે છે. આ જ ધોરણે ગુજરાત રાજ્યમાં પણ સરકારી કામકાજનો સમય 5 દિવસનો કરવામાં આવે તો કર્મચારીઓને મોટી રાહત મળશે. હાલ સરકારી કર્મચારીઓના કામકાજના દિવસો અને સમયમાં સુધારો કરવા અંગે સરકાર શું નિર્ણય લે છે તે જોવું રહ્યું.
તાજેતરમાં જ સરકારશ્રી દ્વારા વહીવટી સુધારણા પંચની રચના કરવામાં આવી છે, જેમાં વહીવટી સુધારણા પંચે એક સુધારો સૂચવ્યો છે, જેમાં સરકારી વહીવટી કચેરીઓનો કામકાજનો સમય 9:30થી 5:10 રાખવા માટેનો એક સુઝાવ સૂચવેલો છે. જે અનુસંધાને સરકારશ્રીના અધિકારીઓ દ્વારા મંડળો સાથે ચર્ચા પરામર્શ થયેલો હતો અને જુદા જુદા મંડળોએ સરકારશ્રી સાથે બેઠક કરી અને તેમની માગણી રજૂ કરેલી હતી, જેમાં મંડળો દ્વારા તેવું દર્શાવવામાં આવ્યું હતું કે હાલમાં ભારત સરકાર તથા બીજા અન્ય રાજ્યોમાં સરકારી સમય કામકાજનો સમય 5 દિવસનો છે, તે મુજબનો ગુજરાત રાજ્યમાં પણ કરવામાં આવે અને જે હાલમાં કલાકો છે કામકાજના તે જ કલાકો સાથે સરભર કરી અને આ પ્રક્રિયા કરવામાં આવે. જે બાબતે લાંબી ચર્ચામાં સરકારશ્રીને તેવું પણ જણાવવામાં આવ્યું હતું કે આ કચેરીનો સમય છે એ 9:30થી 6:10 કરવામાં આવે તો આ કામકાજના કલાકો છે તે સાથે સરભર થઈ જશે અને સરકારને તથા નાગરિકોને પણ કોઈ પણ અગવડ નહીં પડે. જે બાબતે સરકારશ્રીમાં પણ જે અધિકારીઓ બેઠકમાં હતા તે પોઝિટિવ હતા. હવે આગળ તે લોકો કયો નિર્ણય લેશે તે જોવાનું રહેશે.